ગામમાં અગિયાર લોકોનો ઠાકુરોનો પરિવાર હતો. અગિયાર ભાઈઓનો પરિવાર હતો. એક રાત આ ભાઈઓ સૂતા હોય તેમાંથી એક ભાઈ છે તેને અચાનક રાત્રિના ઊંઘ ઉડે છે અને તેને તેના રૂમની અંદર એક મહિલા દેખાય છે. આ મહિલા દેખાય તો એને ઓળખી જાય છે અને એ ખૂબ ડરી જાય છે. તે જોરદાર ઠંડીમાં પણ તેને પસીનો આવે છે. તે પોતાના તમામ કપડાં કાઢી નાખે છે, નિવસ્ત્ર થાય છે અને ત્યાંથી મને માફ કરી દે એવું કહીને ભાગે છે. તે દોડે છે અને ગામની અંદર દોડતો દોડતો ભાગે છે. લોકો આ અવાજને સાંભળે છે અને લોકો પણ પોતાના ઘરની બહાર આવી જાય છે. તમામ લોકો છે તે એક જગ્યાએ એકઠા થાય છે. ત્યાં આ યુવાન જે દોડતો હોય છે ત્યાં આવીને ઊભો રહે છે. તે આ ઠંડીની અંદર તેને પસીનો આવતો હોય છે. ગામ લોકો ઠંડીથી થરથર ધ્રુજતા હોય છે, પરંતુ આ વ્યક્તિને માથામાં પસીનો આવતો હોય છે. એક જ વાત કરતો હતો, મને માફ કરી દે, મને બક્ષી દે. પરંતુ ગામ લોકોને આ ભાગતો ઠાકોર યુવાન તો દેખાય છે, પરંતુ જે મહિલા હતી તે તેને જોવા નહોતી મળતી. એ માત્ર આ એક વ્યક્તિને જોવા મળે છે. થોડી વાર થાય છે અને તે છે તે ચાર ફૂટ જમીનની ઉપર ઊંચો ઉછળે છે અને ત્યારબાદ તેની ડોકી છે તેને કોઈ ભાંગી નાખે છે અને તેનું મોત થાય છે. આ મોત થયા બાદ ગામના લોકોમાં ખળભળાટ મચે છે. ગામ લોકો ડરી જાય છે કે કઈ રીતે આવું બન્યું. તમામ લોકો છે તે ભાગે છે, પરંતુ સાથે જ એક દરેક લોકોના મોઢામાંથી અવાજ નીકળે છે, lona chamari. જી હા દોસ્તો, આ લોના ચમારીને લઈને શું કારણ છે કે ગામ લોકો લોના ચમારીનું નામ લેતા હતા? શું કારણ છે કે આ વ્યક્તિ જે મરનાર છે તે કોણ હતો, તેની પાછળ કોણ મહિલા હતી? આ તમામ મુદ્દે હવે વિડીયોની શરૂઆત કરીએ. આખો મામલો શું છે તેના વિશે વાત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આશરે આ કહાની છે એ કહાની અગિયારમી સદીની છે, પરંતુ lona chamari છે તેને તાંત્રિક વિધિ કરનારા લોકો અને તંત્ર મંત્રમાં લોકો છે તે આ લોના ચમારીને સારી રીતે ઓળખે છે, ખાસ કરીને સબર મંત્રોને લઈને. જી હા, પંજાબ છે અને પંજાબના અમૃતસરનું સદીઓ પહેલા એક ગામ હતું ચમાર ચમારી. આ ચમારી ગામની અંદર એક ચમાર પરિવાર છે તે રહેતો હતો. આ પરિવાર ખૂબ અતિ ગરીબ હતો, નીચી જાતિનો હતો. આ ગામની અંદર અન્ય લોકો હતા, ઠાકુર પરિવાર હતા, જેના અગિયાર આ ઠાકુરોના અગિયાર પરિવાર હતા અને આ લોકો ઉચ્ચ પરિવારના હતા. પરંતુ આ પરિવાર જે ચમાર પરિવાર છે તેને બે દીકરા હોય છે. એકનું નામનું નામ ઇલઈ હોય છે અને બીજાનું નામ ગેદા હોય છે. આ બે દીકરા હોય છે. જ્યારે ત્રીજી એક દીકરીનો તેના ઘરે જન્મ થાય છે, જેનું નામ લોના રાખવામાં આવે છે. જી હા, આ લોના ખૂબ જ મોટી થતાં ખૂબ જ ખૂબસૂરત હોય છે અને આકર્ષક હોય છે. તેને એટલી સુંદર હતી કે એ જ ગામ નહીં પરંતુ આસપાસના ગામમાં પણ એની સુંદર છોકરી કોઈ નહોતી. લોનાનો પરિવાર છે તેની નાની ઉંમરમાં જ લગ્ન કરી નાખે છે, કારણ કે ગામના લોકો તેના ઉપર ગંદી નજર કરતા હોય છે. પરંતુ તેનું લગ્ન જીવન છે તે લાંબુ ચાલતું નથી અને લોના છે તે લગ્ન જીવનને તોડીને ફરી પોતાના મા બાપના પાસે આવી જાય છે ચમારે ચમારી ગામ ખાતે. આ સમયે લોના ઉપર ગામના એક ઠાકોર છે તેની ગંદી નજર પડે છે અને તે તેની સાથે બળજબરી કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે તેમાં નિષ્ફળ જાય છે અને લોના છે તે પ્રતિકાર કરે છે, અવરોધ કરે છે ને ઠાકુર છે તે નિષ્ફળ જાય છે. ત્યારબાદ ઠાકુરોને ગુસ્સો આવે છે કે આ છોકરી છે તેણે તેની સાથે વર્તન કેમ આવું. ત્યારબાદ અગિયાર ઠાકુરો છે તે આ લોના ઉપર બલાત્કાર કરે છે, રેપ કરે છે અને ત્યારબાદ એ સમય એવો હતો કે ત્યારે કાયદા કાનૂન નહોતા, ત્યારે સરકાર નહોતી, ત્યારે કોર્ટ નથી, કચેરી નથી, ત્યારે રાજાશાહી હતી અને આ રાજાશાહીમાં રાજાઓ પાસે આવા કેસ સાંભળવાનો સમય શાયદ નહોતો, જેના કારણે આ લોકોને પણ આશા નહોતી. આ લોકો સહન કરી લે છે, છોકરી ઉપર રેપ થાય છે લોના ઉપર, પરંતુ લોનાનો પરિવાર સહન કરી લે છે, પરંતુ લોના સહન નથી કરતી. એક દિવસ આવે છે અને તે બદલો અને પ્રતિશોધ લેવા માટે તે કંઈ પણ કરવા તૈયાર હતી. તે આખરે પોતાનું ઘર છે તેને છોડે છે, પોતાનું ગામ છોડે છે, ઘરેથી કહ્યા વિના જ તે દિલ્હી જાય છે. તેને દિલ્હી હતું કે ત્યાં યોગિનીઓ છે, એ યોગિનીઓ તેની મદદ કરશે, જેના કારણે મતલબ કે જે તંત્ર મંત્ર કરતી તાંત્રિક યોગિનીઓ હતી તે દિલ્હીમાં હતી એવું એને જાણવા મળ્યું હતું. એ દિલ્હી પહોંચે છે એ સમયે આજથી અગિયારમી સદીના સમયે, મતલબ કે ચાલતા ચાલતા જવાનું પંજાબથી દિલ્હી, ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચ્યા બાદ યોગીઓને યોગિનીઓને મળે છે, પરંતુ યોગિનીઓ તેની મદદ નથી કરતી. તેને એમ કહે છે કે તારે આ શીખવું હોય, તારે પ્રતિશોધ લેવો હોય તો તું અસમમાં જા, જ્યાં કામાખ્યા દેવીનું મંદિર છે. લોના છે, lona chamari તે ફરી અસમ જવા નીકળે છે, કારણ કે તેની અંદર બદલાની આગ હતી અને એ પ્રતિશોધ લેવા માટે કંઈ પણ કરવા તૈયાર હતી. એ ત્યાંથી નીકળે છે, અસમ જાય છે અને અસમ પહોંચે છે. આ અસમની અંદર એક તાંત્રિક સાથે તેનો ભેટો થાય છે. એ ત્યાં તાંત્રિકનું નામ હોય છે.
ઇસ્માઇલ યોગી કરીને એ તાંત્રિકનું નામ હોય છે. એ તાંત્રિકને મળે છે. તાંત્રિક લોના ચમારીને જોઈને તેના ઉપર મોહિત થઈ જાય છે. તે તેને ખૂબ પસંદ પડે છે. lona chamari પાસે તાંત્રિકને દેવા માટે કશું નહોતું, પરંતુ લોના તેને પસંદ પડે છે, જેના કારણે તાંત્રિક છે તેને તંત્ર મંત્ર શીખવવા માટે તૈયાર થાય છે. તે ઇસ્માઇલ યોગી નામનો તાંત્રિક હતો, તેને સબર મંત્રો દ્વારા તાંત્રિક હતો, તે સબર મંત્રો કરતો, તંત્ર મંત્ર કરતો અને તેણે આ મંત્રોને સિદ્ધ કર્યા હતા. સામાન્ય રીતે ગાયત્રી મંત્ર હોય કે અન્ય મંત્ર હોય, જે વ્યક્તિ સતત તેનું રટણ કરતો હોય છે, પરિશ્રમ કરતો હોય છે, એને સિદ્ધ થતા હોય છે. પરંતુ આ તંત્ર મંત્રની દુનિયા એટલી છે કે તેમાં સબર મંત્ર છે તે કોઈએ સિદ્ધ કરી લીધા હોય તો તે બીજાને આપી શકે છે. અને આવું જ આ તાંત્રિકે લોના સાથે કર્યું. લોનાને સિદ્ધ કરેલા મંત્રો આપ્યા અને લોનાએ લોના પણ એક યોગીની બની. ત્યારબાદ લોના મોટી તાંત્રિક યોગીની બની અને તેણે ત્યાં બેઠા બેઠા પોતાનું સૂક્ષ્મ શરીર છે પંજાબના ચમારી ગામ છે ત્યાં જાય છે. ત્યાં ગયા બાદ આ જે અગિયાર ઠાકુરો હતા, આ અગિયાર ઠાકુરોનો તેણે પ્રતિશોધ લીધો, તેણે આ તમામનો ખાત્મો કર્યો અને તેના ઘરમાં કોઈ કુળનો મતલબ કે દીવો પ્રગટાવે તેવો કોઈ વ્યક્તિ ન રહ્યો. આખરે લોનાનો પ્રતિશોધ પૂરો થયો, પરંતુ લોનાએ તંત્ર મંત્રમાં ખૂબ મોટી સિદ્ધિઓ હાંસલ કરી હતી અને તેણે પોતાનો મંત્ર પણ બનાવ્યો હતો. મતલબ કે તેનો જે ઇસ્માઇલ યોગી હતો તેનો ગુરુ, તેનાથી પણ મોટી તાંત્રિક આ lona chamari છે તે બની છે, જેના કારણે તેણે અનેક તંત્ર મંત્રો સિદ્ધ કર્યા હતા. એક તંત્ર મંત્ર વશીકરણનું સિદ્ધ કર્યું હતું અને તે મંત્રને તેણે પોતાના નામ સાથે બાંધ્યું હતું. મતલબ કે lona chamari એ નામ છે એ તંત્ર મંત્રની દુનિયામાં ખૂબ લોકો તેને નામને એટલા માટે ઓળખે છે કે તેણે સિદ્ધ કરેલા મંત્રો છે. જે એક વશીકરણનું મંત્ર છે તે આપને વિડીયોના માધ્યમથી અમે કહેવા માંગીશું કે એક વશી મંત્ર વશીકરણનું મંત્ર તૈયાર કર્યું હતું, જેણે lona chamariએ પોતાના નામ સાથે સિદ્ધ કરીને બાંધ્યું છે. તો આ જે તંત્ર મંત્રવાળા છે તે એ લોકો એનો અભ્યાસ કરતા હોય છે. મંત્ર કંઈક એવું છે કે કામરૂ દેશ કામાખ્યા દેવી, જ્યાં બસે ઇસ્માઇલ જોગી, ઇસ્માઇલ જોગી કી લગી ફૂલવારી, ફૂલ ચુને lona chamari, જે જો લે ઇન ફૂલ કી બાસ, વહીં કી જાન હમારે પાસ, ઘર છોડા ઘર છોડે ઘર આંગણ છોડે, છોડે કુટુંબ કી મોહલાજ, દુહાઈ lona chamari કી. જી હા દોસ્તો, આ કંઈક આવો મંત્ર છે તંત્ર મંત્રનો. અને તંત્ર મંત્ર જે કરતા હોય છે, તાંત્રિક વિધિ કરતા હોય છે, ખાસ કરીને સબર મંત્રો, કારણ કે આમાં ઘણી પ્રકારના મંત્રો તંત્ર મંત્રોમાં પણ આવે છે. સંસ્કૃતના મંત્રો અલગ આવે છે, જે દેવ મતલબ ગાયત્રી માતાજીના હોય કે અન્ય ના હોય, પરંતુ અમુક મંત્રો એવા છે જે સરળ ભાષામાં છે ને એ સબર મંત્રો છે. તો કે આ રીતની આ કહાની છે જેને લોકો આજે પણ યાદ કરે છે. આપને આ વિડીયો કેવો લાગ્યો છું કે આપના પ્રતિભાવ આપજો અને આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.